પાંચસો પગથિયા કમ્પ્લીટેડ.
પાંચસો પાંચસો.
એટલે પાંચસો મોટી વાત કેમ ભાઈ? આગળ જો લાકડી મળી જાય તો સારું છે, નકર ડખો થાહે. रास्ते पे हम जा रहे हैं वाटरफॉल आपको दिखाने के लिए, जान के जोखम से, जहाँ सिंह और दीपड़ा भी हो सकता है।
આ એ યાર જબરજસ્ત.
મજબૂત ચાવ. ફાઇનલી પચીસો પગથિયા આપણે પહોંચી ગયા યાર. જય જય ગિરનારી, જય જય ગિરનારી. उड़न खटोला भी हम चढ़ सकते हैं, हम दत्तात्रेय भगवान का दर्शन कर सकते हैं। કેન્સલ રાખ્યું છે. હા, કેમ કે
તો આપ સૌનું સ્વાગત છે શ્રીજી ટ્રાવેલ યુટ્યુબ ચેનલમાં. તો આજે જઈ રહ્યા છે જુનાગઢ અને સરસ મજાની સાબરમતી નદીના દર્શન થઈ રહ્યા છે. અને આગળ જોયું તો ટ્રેન એકદમ સ્લો થઈ ગઈ છે. જોયું તો બાજુમાં પાટા છે, પાટા ઉપર પણ થોડું થોડું પાણી આવી ગયું હોય એવું લાગે છે. અને જોયું તો બાજુમાં ટ્રેન બીજી આવી ગઈ છે. ટ્રેનની સ્પીડ થોડી ધીમે છે. એટલું બધું પાણી છે કે ટ્રેનના પાટા દેખાતા નથી. અને આમ જોવા જઈએ તો પાટા નથી દેખાતા અને ટ્રેનના વ્હીલ પણ છે એ પણ અડધા અડધા ડૂબી ગયા હોય એવું લાગી રહ્યું છે. એમ થયું કે જુનાગઢ અત્યારે આવવામાં કોઈ ભૂલ તો નથી કરીને, કેમ કે બધા વાતો કરતા હતા કે અત્યારે રેડ એલર્ટ છે જુનાગઢમાં. બટ આપણે જવું હતું એટલે જવું જ હતું એમ, ગમે તે થાય. આપણે વ્લોગ શૂટ કરવો હતો તો કરવો હતો. ત્યાં છારોડી રેલવે સ્ટેશન આવી ગયું. છારોડી રેલવે સ્ટેશન જોયું તો ત્યાં પણ એટલું બધું પાણી હતું કે ત્યાં પણ રેલવેના પાટા દેખાતા નહોતા. પછી સાઈડમાંથી સરસ મજાનું શૂટ કર્યું એના રે અને પછી સરસ મજાની થોડી વાર પછી ટ્રેને સ્પીડ પકડી લીધી. ત્યાં તો આપણે બારીએ સરસ મજાનો ઠંડો પવન ખાવા બેસી ગયા છીએ અને એટલી મજા આવે છે કે ના પૂછો વાત. સાઈડમાંથી થોડી વાર થોડી વાર હું શૂટ કરું છું. મારો પ્રથમ વ્લોગ છે, ફર્સ્ટ વ્લોગ છે. ત્યાં સરસ મજાનું my favourite city Surendranagar આવી ગયું છે. ત્યાં વિશાલને પિક કરવાનો છે, પિક કરી લીધો છે, વાત થઈ ગઈ છે. પછી વિચાર્યું કે હું થોડી વાર સરસ મજાનો સૂઈ જઉં તો કેવું રહે, કેમ કે ટ્રેન ઓલરેડી બે કલાક લેટ હતી, થાકી ગયો હતો એટલે થોડી વાર માટે સૂઈ લીધું.
અને પછી થોડી વાર પછી એમ થયું કે લાઈન બારી ઉપર સુવા તો કેવું લાગે છે. ત્યાં તો થોડી વાર પછી જોયું તો સરસ મજાનો પવન ચક્કીનો વ્યૂ હતો. પાછી ટ્રેન એકવાર ફરીથી સ્લો પડી ગઈ છે અને પછી થોડી વાર પછી ટ્રેને સ્પીડ પકડી લીધી, એટલે આપણે પાછી સરસ મજાના પવન ખાવા બારીએ બેસી ગયા. થોડી વાર પછી જોયું તો પુલ એટલો સરસ હતો કે એના નીચે પાણી ખૂબ જ હતું. અને પછી આપણે સરસ મજાના બારીએ જઈને ફોટોશૂટ કર્યું.
મિત્રો, હું આવી ગયો છું જુનાગઢ, જ્યાં સરદાર પટેલ દરવાજા છે જુનાગઢના, જે તમે જોઈ શકો છો. આ જે મેઇન ગેટ છે જુનાગઢનો, સરદાર પટેલ ગેટ કહેવાય, જે તમને આગળ હું વ્યવસ્થિત રીતે તમને જોવા મળશે, સારી રીતે વ્યવસ્થિત. ફાઇનલી અમે જુનાગઢ પહોંચી ગયા છીએ. આ જો, આઈ લવ જુનાગઢ. જુનાગઢ આવો છો ત્યારે ધ્યાન રાખવું ખાસ, જુનાગઢમાં તળેટીમાં નો પ્લાસ્ટિક ઝોન છે, માટે કોઈએ પ્લાસ્ટિકની બોટલ અથવા કોઈ પણ વસ્તુ પ્લાસ્ટિકની લાવવી નહીં. ફાઇનલી જુનાગઢ અમે આવી ગયા છીએ અને ગિરનાર તળેટી ત્યાં જઈ રહ્યા છીએ, જે તમે તમને બતાવું આગળ જઈને. હું વિશાલ આવી ગયા છે. કન્ટિન્યુટી સાથે આજ ગિરનાર તળેટીનું હું તમને બતાવું છું વિડીયો. શું કેવું વિશાલ, એક્સાઇટેડ?
અરે એક્સાઇટેડ અરે થાકતા
થાકી નહીં જાય ને? મૂંઝાતો નહીં હો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જુનાગઢ તળેટીના મેન દરવાજે, જે તમે જોઈ રહ્યા છો. ફાઇનલી જુનાગઢમાં આવી ગયા છે. દત્તાત્રેય ભગવાનને પ્રાર્થના કરું છું કે જેવી રીતે સ્ટાર્ટિંગમાં વિડીયો ઉતારું છું એવી એવી રીતે એન્ડિંગ સુધી વિડીયો ઉતારી શકું એટલી મને શક્તિ આપજો, સામર્થ્ય આપજો.
ચા પીએ પીને બારે જામ. દત્ત મંદિર.
દત્ત મંદિર. આ દુકાને આપણે લાકડી લીધી છે, જે બસો કેટલા પગથિયા કીધા? પચાસ પગથિયા. આ દાદાની દુકાન છે, આપણે લાકડી લીધી છે. થોડોક નાસ્તો પણ લઈ લઈએ, કેમ કે આગળ કઈ નહીં મળે તળેટીમાં. પડે હનુમાનજી મંદિર સામે દિલીપભાઈ આ છે દુકાનવાળા, બહુ સારી વસ્તુ રાખે છે, લાકડી મજબૂત રાખે છે.
લાકડી.
અને અમારા વિશાલભાઈ સાથે છે, મોજ છે, કઈ ઘટશે નહીં, સમજ્યા? જોજો, બહુ મજા આવશે. ઓકે, thank you. ચલો, જય મહાદેવ. લાકડી થોડીક મોટી નથી લાગતી? એમથી લાગે.
જય મહાદેવ. મારા માટે મહાદેવના આ ગિરનાર ઉપર ચડવું ને એ બહુ મહેનતનું કામ છે ભાઈ. ભાઈ વરસાદ આવી જાય ને મહાદેવની કૃપાથી જામવું પડી જાય. મહાદેવ, ફાઇનલી ભગવાન મહાદેવની કૃપાથી અને સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી પાંચસો પગથિયા કમ્પ્લીટેડ.
પાંચસો પાંચસો.
એટલે પાંચસો મોટી વાત કેમ ભાઈ? પાંચસો પ્લસ પગથિયા ઉપર છીએ હું વિશાલ, અને તમને કહેતા આનંદ થશે કે વરસાદ શરૂઆત થઈ ગઈ છે. આ જુઓ, ફાઇનલી ગિરનાર તળેટીમાં જુઓ, અમે સાતસો પ્લસ પગથિયા પહોંચી ગયા છે. એનું એટમોસ્ફિયર તમે જોશો તો ખબર પડશે, એટલા બધા વાદળ છે ઘનઘોર, ચારે બાજુ તમને બતાવી રહ્યો છું, ખતરનાક. મહાદેવ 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 મહાદેવ. હજુ સાતસો પ્લસ પહોંચી ગયા છે. હજુ એનર્જીમાં કોઈ જ પ્રકારનો ચેન્જ નથી, એટલી જ એનર્જી છે. જે આ જો વાદળ, તડકો નથી, ખાલી આ વાદળ જો ખાલી તમે વરસાદની રાહ જોવી છે ખાલી અમે.
Finally અગિયારસો પગથિયા ક્રોસ કરી લીધા છે અમે, જે તમને અમે બતાડ્યા. આ એક ભાઈ અમને મળી ગયા છે મિત્ર, શું નામ છે તમારું?
દેવાંશ પૂજારી.
देवांश पुजारी भाई मिल गए हमें। वो हमारे साथ में चलेंगे गिरनार तलहटी में, साथ साथ में, कभी आगे कभी पीछे। मैं आपको पूरा का पूरा नज़ारा दिखाता हूँ, देख लीजिए
યાર આ બતાવી દેવાનું છે, આમ જો વાંધો સીતા સીતા જો ઉપર
सब कुछ। એ ઝાડવા ઉપર તમે જુઓ ખાલી વાંદરા સૂતા છે, જો ખાલી ગજબ.
આની માથે તો યાર ઊંધી છે
વિશાલ જો શું કરી રહ્યો છે એવી રીતે ધીરે ધીરે વિશાલ અમે જઈ રહ્યા છે. ખરેખર બહુ ગજબ વાતાવરણ છે, જોરદાર વાતાવરણ છે. તમે શિયાળામાં આવો, ઉનાળામાં આવો અને ચોમાસામાં આવો, શું ડિફરન્ટ છે ને તે ખાલી આ ઝાડવા બેકગ્રાઉન્ડમાં જોઈ લો. અમારી એક લાકડી જે લીધી હતી ખોવાઈ ગઈ છે. હવે આગળ જોવાનું છે કે લાકડી વિના કેવી રીતે હું ચડીશ. ખતરો કે ખિલાડી જેવું થયું છે ભાઈ. આગળ જો લાકડી મળી જાય તો સારું છે, નકર ડખો થાહે. પણ મહાદેવ હે ને, એટલે તારા તારા ભગવાન મહાદેવની કૃપાથી, દત્તાત્રેય ભગવાનની કૃપાથી ફાઇનલી અગિયારસો પ્લસ પગથિયામાં ચડી ગયા છે.
યાર મારો માવો.
અને આની ગ્રીનરી એટલી બધી છે ને ભાઈ, તમને ગરમી એક ટક્કોય ન લાગે. ખાલી પવન જુઓ ને એટલો બધો મજબૂત છે ને, ઠંડુ વાતાવરણ, પહાડ પહાડ, ગ્રીનરી દેખાય તમને. ગમે બાજુ જુઓ ને, ગમે બાજુ ચારે બાજુ ગમે બાજુ કેમેરો ફેરવો ને તમને લીલું લીલું દેખાય.
ઉભા રહો, ઉભા રહો, એક વસ્તુ બતાવું, ઉભા રહો, ઉભા રહો. એક વસ્તુ
જો વિશાલ કઈ સુધી શોધવા જાય કઈ, પણ હવે આગળ જોવાનું એ છે ભાઈ કે કેમ થશે, થઈ જશે. હા, તમે ખાલી વાદળા જુઓ આજુબાજુનો ભાઈ, ગાંડા થઈ જશે. ફાઇનલી અહીંયા અમે પહોંચી ગયા છે અગિયારસો પ્લસ પગથિયા. મિત્રો અમને મળી ગયા છે. મહાદેવ મહાદેવ. હજુ તો આ લોકો ચડીને આવતા રહેશે. શું તમને વરસાદ મળ્યો કે નહીં? નથી. હવે જોઈએ અમારા નસીબમાં વરસાદ છે કે નહીં. ઓકે, કન્ટિન્યુ રહેજો.
આમ આપણે તો વરસાદ છે ને જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી હેઠું જ નથી.
તો સાચું, રાતે ભલે અહીંયા રોકવું પડે. મહાદેવ મહાદેવ. હાલો, ફાઇનલી ચરાર પગથિયા ચાલુ થઈ ગયા છે. જો કેટલા ચરાર છે.
ડાયરેક્ટ ઉપર હો.
ડાયરેક્ટ હું ઉપર જવાનું ભાઈ, ઉપર એટલે ભાઈ ઉપર નહીં, અંબાજી મંદિર ને ગિરનાર જવાનું વાલા.
લાકડી એકવાર ખોવાઈ ગઈ છે, ફરીથી લઈએ. મિત્રો, પંદરસો ને સાહીઠ પગથિયા, મીન્સ કે પંદરસો પગથિયા અપ હું અને વિશાલ ફાઇનલી પાર કરી દીધા છે. આવી ગયો ભાઈ વરસાદ, આવી ગયો.
વરસાદ આવી ગયો, ચાલુ થઈ ગયો.
જો ખાલી વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. મહાદેવ મહાદેવ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે અમે જોઈ રહ્યા છીએ કે ક્યાં રેનકોટ પહેરવાની સગવડતા છે. વરસાદ.
આગળ હોય જો પેલા ફૂલ વરસાદ.